નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના વાઘોડિયા GIDCમાં ડાયનામિક ink and coating private limited કંપનીમાં આગની ઘટના સામે આવી છે. આ કંપનીમાં અચાનક આગનો બનાવ સામે આવતા અફરાતફરી મચી જવા પામી હતી. આ બનાવને લઈને વડોદરા ફાયર વિભાગની ટીમો પણ રવાના થઈ છે અને છેલ્લા 3 કલાકથી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. વાઘોડિયા જીઆઈડીસી ખાતે આવેલા પ્લોટ નંબર 246, સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આ આગનો બનાવ સામે આવ્યો છે. આ કંપનીમાં કલર મટીરીયલ બેરલમાં આગ લાગી હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. આ ભીષણ આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર જોવા મળ્યા હતા. આ ભીષણ આગ માટે વાઘોડિયા અને વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમો કામે લાગી છે. આ કંપનીમાં રહેલા સોલ્વન્ટ થિનરના બેરલોમાં વારંવાર બ્લાસ્ટ થતા હોવાની વિગતો પણ સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક સ્થાનિક પોલીસ, મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા છે. અત્યાર સુધીમાં છ ઉપરાંત બંબાએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આગની ઘટનામાં કંપનીનો શેડ બળીને ખાખ થઈ ગયો છે. સોલ્વન્ટ, પિગમેન્ટ અને સોલ્યુશન બેરલમાંથી ટેન્કમાં ભરતા આ આગ લાગી હોવાનું અનુમાન છે. આ બનાવ બન્યો ત્યારે બે કામદારો કામ કરતા હતા. જોકે આ ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ સમાચાર નથી, પરંતુ મોટા પ્રમાણમાં મટીરીયલ બળીને ખાખ થઈ ગયું છે. હાલમાં આગ મહદઅંશે કાબૂમાં આવી હોવાની વિગતો સામે આવી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.